નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar ચોવીસ માં આપનું સ્વાગત છે. ફતેપુરા પોલીસે આગામી દિવસોમાં આવનાર તહેવારોની શાંતિપૂર્વક ઉજવણી થાય તે માટે નગરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કર્યું.
દાહોદના ફતેપુરા પોલીસે આગામી દિવસોમાં આવનાર તહેવારોની શાંતિપૂર્વક ઉજવણી થાય તે માટે નગરના મુખ્ય માર્ગો ઉપર ફૂટ પેટ્રોલિંગ કર્યું. ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ અને સ્ટાફ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે નગરમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ફતેપુરા નગરમાં આવનાર દિવસોમાં વિવિધ તહેવારોની ઉજવણી થનાર છે, ત્યારે આગામી નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસને લઈને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ભેગા થઈને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાના છે, ત્યારે આ ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ ગિરિરાજસિંહ પરમાર અને પોલીસ સ્ટાફના માણસોએ ફતેપુરા નગરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ફતેપુરા પોલીસ મથકનો સ્ટાફ જોડાયો હતો.